આજના વિડીયોમાં હું તમને એક એવા ડ્રિંક વિશે વાત કરવાની છું જે ફક્ત તમે 3 વસ્તુથી બનાવી શકો છો અને આ ડ્રિંકને ફક્ત 5 મિનિટની અંદર બનાવી શકાય છે. આ ડ્રિંક તમારા શરીરની જૂનામાં જૂની કમજોરીને દૂર કરશે. તમારા શરીરમાં થાક લાગેલો રહેતો હોય તો તેને પણ દૂર કરશે. જો તમારા શરીરમાં લોહીની કમી હોય અથવા તો એનર્જીની કમી હોય તો એ એનર્જીની કમીને પણ ઘણી હદ સુધી ઠીક કરી શકો છો. અને આ બધી તકલીફોના હિસાબે જો તમારા શરીરના સાંધામાં અને હાડકામાં દુખાવો રહેતો હોય અને જેના પરિણામે ચાલવામાં તમને થોડી તકલીફ પડતી હોય અને હલનચલન કરવાથી તમને શ્વાસ ચડવા લાગતો હોય તો આ બધી વસ્તુને પણ તમે આ ડ્રિંકની મદદથી ઘણી હદ સુધી દૂર કરી શકો છો. એટલે જો તમને અથવા તો તમારા પરિવારમાંથી કોઈને પણ આવી તકલીફ હોય તો આ ડ્રિંકને તમે અત્યારથી જ પીવાનું ચાલુ કરી દો અને મને પૂરેપૂરો વિશ્વાસ છે તમને થોડા જ દિવસમાં સારું પરિણામ જોવા મળશે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ આ ખૂબ જ ઉપયોગી ડ્રિંક વિશે. આજે આપણે જે ડ્રિંક બનાવીએ છીએ તે ડ્રિંક એક રીતનું શેક છે, જેમાં તમારે 3 વસ્તુનો ઉપયોગ કરવાનો છે. પહેલી વસ્તુ પાલકનો ઉપયોગ કરવાનો છે, બીજી વસ્તુ કેળા છે, ત્રીજી વસ્તુ બદામનું દૂધ. મિત્રો, પાલકની આપણે વાત કરીએ તો પાલક આયરનનો સારો સ્ત્રોત છે અને તેની ઉપરાંત પણ ઘણા બધા પોષક તત્વો હોય છે. આયરન આપણા શરીરની અંદર નવા લોહીને બનાવે છે, શરીરમાં હિમોગ્લોબિનની માત્રા વધારે છે. બીજી વસ્તુ આપણે જે ઉપયોગ કરીએ છીએ તે છે કેળા. કેળાની અંદર ઘણી માત્રામાં કાર્બોહાઈડ્રેટ હોય છે. કેળાની અંદર પ્રોટીન અને ફાઇબરની માત્રા સારી હોય છે. આ બધી વસ્તુ આપણા શરીરમાં તાકાત અને એનર્જી માટે મહત્વની હોય છે. અને આની ઉપરાંત કેળાની અંદર પોટેશિયમ ખૂબ જ સારી માત્રામાં હોય છે. પોટેશિયમ એક એવી વસ્તુ છે જે આપણા શરીરની અંદર બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે. એટલે જો તમારું બ્લડ પ્રેશર વધેલું રહેતું હોય તો તેને તે ઘટાડવાનું કાર્ય કરે છે અને નોર્મલ માણસો માટે હાઇપર ટેન્શન થવાની શક્યતાઓ ઘણી ઘટી જાય છે. આ ઉપરાંત પોટેશિયમ મસલ્સ માટે પણ ખૂબ ઉપયોગી છે. છેલ્લી વસ્તુની વાત કરીએ તો તે છે બદામનું દૂધ. બદામના દૂધની આપણે વાત કરીએ તો તે ખૂબ જ પોષક તત્વોથી ભરેલું છે. બદામના દૂધની અંદર સારી માત્રામાં પ્રોટીન હોય છે અને આનો ઉપયોગ કરવાથી આખો દિવસ તમારા શરીરમાં તાકાત અને એનર્જી રહે છે. આ ત્રણેય વસ્તુને જો તમે શેકની જેમ બનાવીને પીવો છો તો તમારા શરીરમાં ખૂબ જ સારા પોષક તત્વો તો મળે જ છે, તેની ઉપરાંત તમારા શરીરની તાકાત વધે છે, તમારા મસલ્સ મજબૂત બને છે, જેનાથી તમારી કાર્ય કરવાની ક્ષમતા પણ વધે છે અને તમારા શરીરમાં લોહીની કમી થવાની શક્યતાઓ સાવ ઘટી જાય છે અને જેના કારણે તમને ખૂબ જ ફાયદો મળે છે. શરીરમાં લોહીની કમી, થાક લાગવો, આ બધી વસ્તુ માટે ઘણા બધા બીજા કારણો પણ હોઈ શકે છે. સૌથી કોમન કારણની આપણે વાત કરીએ તો તે છે પોષક તત્વોનો અભાવ, એટલે ખાવા પીવાની વસ્તુમાં ઓછા પોષક તત્વોવાળો ખોરાક. તમારામાંથી ઘણા બધા લોકો એવા પણ હશે જેને લાગતું હશે તમે તો ઘણી બધી વસ્તુ ખાવ છો, તમારા શરીરમાં કોઈ પણ જાતના પોષક તત્વોની કમી ન હોવી જોઈએ, તેમ છતાં તમારા શરીરમાં આવી કમી જોવા મળતી હોય છે. તે કયા કારણથી થતું હશે? મિત્રો, પોષક તત્વોના અભાવમાં 3 મહત્વની વસ્તુઓ ભાગ ભજવે છે. પહેલી વસ્તુ છે, તમે ખૂબ જ વધુ માત્રામાં જંક ફૂડનું સેવન કરતા હોય, એવી વસ્તુનું સેવન કરતા હોય જેમાં પોષક તત્વોની માત્રા ખૂબ ઓછી હોય, એવા કિસ્સામાં તમને પોષક તત્વોનો અભાવ જરૂર થશે. બીજી મહત્વની વસ્તુ છે, તમે જે ખોરાકને સારો સમજીને ખાઓ છો, ફળ છે, શાકભાજી છે, અને તમને લાગતું હોય આની અંદર ખૂબ વધુ માત્રામાં પોષક તત્વો હશે, પરંતુ એ વસ્તુઓ કઈ રીતે ઉત્પન્ન કરવામાં આવી છે અને કઈ રીતે ઉગાડવામાં આવી છે કે તે વસ્તુની અંદર પોષક તત્વો હોવા જોઈએ તેટલા રહે પણ નહીં, વધુ રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરવામાં આવ્યો હોય, હોઈ શકે કે તે વસ્તુઓ ઇન્જેક્શનની મદદથી અમુક અકુદરતી રીતે ફટાફટ મોટી કરવામાં આવી હોય, એટલે એવી વસ્તુઓમાં પોષક તત્વો જેટલા મળવા જોઈએ તેટલી માત્રામાં મળી જ નથી શકતા. એટલે એવી વસ્તુનું સેવન તમે કરશો તો તમને પોષક તત્વો નહીં મળે. તો આ પણ એક કારણ હોઈ શકે છે. ત્રીજી વસ્તુ એ પણ અસર કરે છે, તમે જે વસ્તુ ખાઈ રહ્યા છો તેની અંદર પોષક તત્વો પણ છે, તે વસ્તુ સારી પણ છે અને હેલ્ધી પણ છે, પરંતુ તમારા શરીરની અંદર પાચન તંત્ર એટલું નબળું પડી ગયું હોય જે તે વસ્તુને સારી રીતે પાચન નથી કરી શકતું, એટલે તે વસ્તુમાંથી પોષક તત્વો તમારું શરીર સારી માત્રામાં ગ્રહણ નથી કરી શકતું. તો મિત્રો, જો તમને આવી તકલીફ જોવા મળતી હોય તો તમારે ખાવા પીવાની આદતમાં ધ્યાન દેવાની જરૂર છે.
હું અત્યારે તમને જે ડ્રિંક બતાવવાની છું તે ડ્રિંક તેમાં તમને ઘણી મદદ કરશે. હવે વાત કરીએ આ શેક આપણે કઈ રીતે બનાવવાનો છે. સૌથી પ્રથમ તમારે 2 વાટકા ભરીને પાલકના પાંદડા લેવાના છે. તેને ધોઈ અને સાફ કરીને લેવાના છે અને તેની સાથે તમારે એક મીડિયમ સાઇઝનું કેળું લેવાનું છે અને 1 કપ તમારે જોશે બદામનું દૂધ. મિત્રો, બદામનું દૂધ ઘણું મોંઘું હોય છે. જો બદામનું દૂધ તમને પરવડે તેમ ન હોય તો તેની જગ્યાએ તમે નોર્મલ ગાયનું દૂધ અથવા તો ભેંસનું દૂધ વાપરી શકો છો. આ બધી વસ્તુને લઈ તમારે મિક્સરમાં પીસી લેવાનું છે. જો તમે ઈચ્છો તો તેની અંદર 2 ચમચી મધ અથવા તો 2 ચમચી સાકરનો ઉપયોગ કરી શકો છો. મિક્સરમાં આ વસ્તુને તમારે ત્યાં સુધી પીસવાનું છે જ્યાં સુધીમાં આ ત્રણેય વસ્તુનું મિશ્રણ એક ઘાટા શેક જેવું ન બની જાય. આ શેકને એક ગ્લાસમાં લઈ અને તરત જ પીવાનું છે, જેનાથી તમને ઘણા સારા ફાયદા મળશે. મિત્રો, આ શેકનો ઉપયોગ તમે દિવસના કોઈ પણ સમયે કરી શકો છો. તમે સવાર, બપોર, સાંજે કોઈ પણ સમયે લઈ શકો છો. પણ હંમેશા એવી કોશિશ કરો કે રાત્રે સૂતાના થોડીવાર પહેલાં તમારે આ ડ્રિંક ન લેવું જોઈએ, કારણ કે આ ડ્રિંક થોડું ભારે છે, જેથી રાત્રે આ ડ્રિંક પીને સીધું સુવાથી પાચનમાં થોડી તકલીફ પડે છે. આ ડ્રિંકને પીવાનું પૂરેપૂરું સલામત છે. બધા જ લોકો આનો ઉપયોગ કરી શકે છે. પરંતુ જો તમને ડાયાબિટીસ હોય તો આમાં મધ કે સાકરનો ઉપયોગ તમારે કરવાનો નથી. મિત્રો, મને આશા છે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardaben goswami તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.